Rajkot મહાનગરપાલિકાની જનરલ બોર્ડની બેઠક તોફાની બની હતી, ત્યારે પેવર બ્લોક મુદ્દે બંને પક્ષો આમને સામને આવી ગયા હતા. આ દરમિયાન બંને પક્ષો દો ગજની દૂરી ભૂલીને નિયમોનો ભંગ કર્યો હતો. બંને પક્ષોએ પ્રજાના પ્રશ્નોને બાજુ પર મૂકીને ટોળા વળીને સામસામે આક્ષેપો કર્યા હતા.
જનરલ બોર્ડમાં પ્રથમ પ્રશ્ન કોંગ્રેસના મહિલા કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરનો હતો, જે પ્રશ્નની ચર્ચા પૂર્ણ ન થઈ ત્યાં બોર્ડને અધ્યક્ષ દ્વારા પૂર્ણ જાહેર કરવામાં આવ્યું. કોંગ્રેસના કોર્પોરેટરે રોડ કેમ તૂટી જાય છે તેનો જવાબ માંગતા બંને પક્ષો વચ્ચે હોબાળો થયો હતો. બોર્ડમાં ભાજપ કોંગ્રેસના અઠ્યાવીસ કોર્પોરેટરોએ કુલ ઓગણચાલીસ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરે કમિશનરને રાજકોટમાં આંટો તો મારો એમ કહેવામાં આવતા કોંગ્રેસના કોર્પોરેટર ઘનશ્યામસિંહ જાડેજા અને ભાજપના કોર્પોરેટર આમને સામને આવી ગયા હતા.
આજે જનરલ બોર્ડ જે છે, આમ તો કહેવાય કે છેલ્લું જનરલ બોર્ડ છે એવી શક્યતા છે, ત્યારે જે જનરલ બોર્ડમાં સામાન્ય રીતે પ્રશ્નની ચર્ચા કરવામાં આવતી હોય અને આજે અમારા કાઉન્સિલર જાગૃતિબેનનો રોડ રસ્તા માટેનો જે પ્રશ્ન હતો એના જવાબમાં વચ્ચે જ્યારે પેટા પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે કોઈ દિવસ નહીં ને આજે જ્યારે છેલ્લું જનરલ બોર્ડ હોય એ રીતે ત્યાંના જે કાઉન્સિલર બહેનો છે એ પણ આજે એમને કહેવામાં આવ્યું હોય એ રીતે તરત જ ઊભા થઈ અને જે અમારા જાગૃતિબેનનો જે પ્રશ્ન છે એને વચ્ચે વચ્ચે જે લિંક તોડી નાખતા હતા. અને સાથે સાથે જ્યારે વાત કરવામાં આવે તો જે પેનલ્ટીની વાત કરી છે તો પેનલ્ટી જો લગાવી હોય તો આટલા જે આટલા આટલા વર્ષની પેનલ્ટીની કમિશનર શ્રી વાત કરે છે તો એ પણ સાવ તદ્દન નહીવત વાત હોય ને સાવ ખોટી હોય એવી લાગી રહી છે.
અધ્યક્ષ એવું કોંગ્રેસમાં છે જ નહીં ભાઈ, અપમાનની કોઈ વાત નથી. વાત કરે છે અને ભૂતકાળમાં કેટલા આક્ષેપો એણે કર્યા છે, એટલે એવી કોઈ ચર્ચાને અવકાશ નથી.
ભાજપના નેતા કશ્યપ શુક્લએ આક્ષેપ કર્યો હતો કે એક કોર્પોરેટર પાસે ત્રણ વોર્ડનો કોન્ટ્રાક્ટ હોય છે, તો આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉદય કાનગડે કશ્યપ શુક્લ વોર્ડ નંબર ત્રણની વાત કરતા હોવાનો દાવો કર્યો હતો અને કોંગ્રેસના કોર્પોરેટર દાદાગીરી કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો. જ્યારે ગાયત્રીબેન વાઘેલાએ ભાજપનો આંતરિક જૂથવાદ બહાર આવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે સુજય ઠુમર, Nirmana News, Rajkot.